જંબુસરના કાવી કંબોઈ સ્થિત પવિત્ર તીર્થધામ સ્તંભેશ્વર મહાદેવ ખાતે શ્રાવણ માસને ધ્યાનમાં રાખી વિશેષ સગવડ ઊભી કરવામાં આવી છે. જંબુસર તાલુકામાં કાવી કંબોઈ ગામે પૌરાણિક સ્તંભેશ્વર તીર્થ ખાતે પૂજા દર્શન અર્થે દેશભરમાંથી માનવ મહેરામણ ઉમટી પડે છે. પૌરાણિક માન્યતા મુજબ કુમાર સ્કંદે તારકાસુરનો નાશ કરી શિવ ભક્તને હણવાનો પશ્ચાતાપ દૂર કરવા શિવલિંગની સ્થાપના કરી હતી. આ શિવલિંગ કુમાર સ્કંદને બ્રહ્માજીએ આપ્યા હોવાનો ઉલ્લેખ છે. તારકાસુરને કુમાર સ્કંદે હણ્યો તેની ખુશાલીમાં ઇન્દ્ર સહિતના દેવોએ સોનાનો સ્તંભ આપ્યો હતો અને તેથી આ સ્થળને સ્તંભેશ્વર મહાદેવ નામ આપવામાં આવ્યું હતું. સ્તંભેશ્વર મહાદેવને અભિષેક કરવા દરિયાલાલ દરરોજ બે વખત આવે છે. ભરતી આવે ત્યારે દરિયામાં સમાઈ જતા શિવલિંગને નિહાળવાનો અલૌકિક આનંદની અનુભૂતિ માટે દૂર દૂરથી ભક્તો આવે છે. શ્રાવણ માસમાં મહાદેવની આરાધના કરવી ખૂબ જ ઉત્તમ મનાય છે અને તેથી જ શિવજીના આ પાવન સ્થાને ભક્તોની ભીડ શ્રાવણ માસ દરમિયાન જોવા મળે છે, જેને ધ્યાનમાં રાખી સ્તંભેશ્વર મહાદેવ મંદિરના મહંત વિદ્યાનંદજી મહારાજ દ્વારા મંદિરમાં ભક્તો માટે પ્રસાદી અને વિશ્રામ માટેની સુવિધા કરવામાં આવી છે અને શિવ ભક્તોને નિમંત્રણ પણ પાઠવ્યો છે.
આજે હજારો લાખો તીર્થયાત્રી આ મંદિરમાં આવે છે, તો જેમ સમય જાય છે તેમ ભાવિક ભક્તોના તરફથી આ સંસ્થામાં ભક્તોની સુવિધા માટે આજે નાના મોટા કામો આ વર્ષે અને દર વર્ષે અહીં ચાલતા હોય છે. એનો જ આ ભાગ છે કે જેને આપણે આ વિકાસ રૂપમાં અહીં જોઈ રહ્યા છે. એક સતત લગભગ મોટા બે હોલ બની રહ્યા છે અને ત્યાર પછી દસેક રૂમોનું પણ આયોજન આજે કામ ચાલુ જ છે અને એ બધા જ કામો જે છે આજે આવનારા જે ભાવિક ભક્તોને સુખ સુવિધા મળે એના માટે હોય છે.